નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે એક આપણે જે મગ વિશેની એક વાત કરેલી હતી, સો નંબર અને ચાર નંબર, એટલે ચાર નંબર વહેલા પાકતી જાત કહેવાતી અને સો નંબર જરાક મોડી પાકતી જાતો, બરાબર? તો હવે આ જે આપણે બતાવી રહ્યા છે તે ચાર નંબર મગ છે અને ચાર નંબરની અંદર તમે જે મગની અંદર ફાલ છે તે પણ જોઈ શકો છો. અત્યારે જે જરાક વધારે વજન થવાના હિસાબે ઢળી ગયા છે, બરાબર? તો એની સિંગની લંબાઈ તમે જોઈ શકો છો, અત્યારે હાલમાં એટલી સિંગની લંબાઈ છે, બરાબર? અને અત્યારે જો પચાસ દિવસ થયા છે તો પણ પાકેલી સિંગો પણ દેખાવા વર્ગી ગઈ છે મિત્રો. હવે આ તમે અત્યારે જોઈ છે વેરાયટી ચાર નંબરની, બરાબર? તો હવે આપણે છ નંબરની વેરાયટી પણ બતાવીએ. ચાર નંબર અને છ નંબરમાં શું ફરક છે, બરાબર? આ ચાર નંબર છે, અત્યારે જો આ રીતના ઉપર ફાલ લાગી ગયો છે અને સારો એવો પણ ફાલ લાગ્યો છે. થોડુંક વાતાવરણ ખરાબની હિસાબે જરાક ઉપરથી અને નીચેથી પણ ખરેલા છે, બરાબર? સિંગો પારવી દેખાય છે, પણ તોય આ વર્ષે સારું એવું ઉત્પાદન મળે એવી શક્યતા દેખાય છે મિત્રો, બરાબર? હવે આપણે જોઈએ છે છ નંબરની વેરાયટી. પણ મિત્રો, કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરી દેજો, એટલે ટૂંકમાં બધા ખેડૂતને ખ્યાલ આવે છ નંબરમાં અને ચાર નંબરમાં શું ફરક હોય છે. પણ આ તમે નજરની સામે જોઈ શકો છો, આ બંને વેરાયટી છે અને બહુ કંઈ ઝાઝો ફરક પણ રહ્યો નથી. બંને વેરાયટી સેમ દિવસોમાં પાકે છે, બહુ કંઈ ઝાઝો ફરક નથી. કદાચ ને નીકળે તો બે ચાર દિવસનો ફરક નીકળે છે. આપણે ચાર નંબર જોયા છે અને અત્યારે પણ આ તમે છ નંબર પણ જોઈ શકો છો. આ છ નંબરની અંદર પણ જો આ દાણા ભરાઈ ગયા છે ફૂલ અને પાક અવસ્થાએ પણ આવી ગયા હોય તેવું લાગે છે મિત્રો. તો હવે આ છે છ નંબરની વેરાયટી અને છ નંબરમાં ફાલ સારો એવો લાગ્યો છે મિત્રો. એમાં અત્યારે જો આ છ નંબરની વેરાયટી આપણે જોઈએ છે, બરાબર? તો છ નંબરની વેરાયટીમાં અત્યારે આમ જોતા દસથી અગિયાર સિંગો થઈ ગઈ છે, બરાબર? અને સિંગોની લંબાઈ પણ થોડીક વધારે દેખાય છે અને દાણાનું વજનનું કદ પણ જરાક વધારે હોય, બરાબર? આ અત્યારે છ નંબરની વેરાયટી છે અને આમાં દાણા જરાક ઉપસેલા જરાક વધારે દેખાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો, બરાબર? અત્યારે આ જે છે એ સો નંબરની વેરાયટી છે અને આમાં લગભગ પચાસથી એકાવન દિવસ જેવું થયું છે, બરાબર? તો બધી જગ્યાએ એક સરખો સારો એવો પણ ફાલ લાગી ગયો છે મિત્રો. અને એટલો લગભગ પચાસ દિવસની અંદર સિત્તેર ટકા માલ તૈયાર થઈ ગયો છે અને સાઠ દિવસે વાઢી શકાય, આપણો પાક તૈયાર થઈ જાય ને એવી પરિસ્થિતિ દેખાય છે મિત્રો, બરાબર? હવે આમાં છ નંબરની વેરાયટી છે, આપણે ચાર નંબરની જોઈ છે અને આ છ નંબરની વેરાયટીમાં એકાવન દિવસે પાકેલી સિંગ દેખાવા વર્ગી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે લાઈવ પ્રૂફ બતાવીએ છીએ મિત્રો. આ છ નંબર અને ચાર નંબરની વેરાયટીમાં શું ફરક હોય છે ને એ અત્યારે આપણે હાલ જોવાનું છે મિત્રો. આ છ નંબરની વેરાયટી છે, બરાબર. આ છ નંબરની વેરાયટીમાં આવો ફાલ લાગેલો છે મિત્રો. અને ચાર નંબરમાં ચાર નંબર કરતાં છ નંબર દસ ટકા ફાલ વધારે હોય એવું અત્યારે હાલમાં આપણે જાણવા મળ્યું છે. અને એકથી બે દાણો સિંગની અંદર વધારે જોવા મળતો હોય અને દાણાનું વજન પણ જરાક વધારે ચાર નંબર કરતાં હોય આમાં છ છ નંબરમાં, બરાબર. તો છ નંબર ઉત્પાદનની દ્રષ્ટિએ સારા અને અમુક ઠંડા પડા હોય તેમાં કદાચ પાંચ દિવસની વાર લાગી શકે, લેટ નીકળી શકે, બરાબર. પણ આપણે આ જમીનની અંદર લગભગ બંને વેરાયટી સેમ જોવા મળી છે, ચાર નંબર અને છ નંબર. તો મિત્રો આમાં બહુ કંઈ ઝાઝો એવો કંઈ ફરક નથી દેખાતો, પણ છ નંબરની વેરાયટી ચાર નંબર કરતાં વાવવા લાયક ખરી મિત્રો. વધારે ઉત્પાદન વીઘે સોળ ગુઠાના વીઘે ત્રણથી ચાર મણ ઉત્પાદન વધારે નીકળે એવું અંદાજ આપણે આમાં જાણવા મળ્યો છે મિત્રો, બરાબર. એટલે આ તમે અત્યારે જોઈ શકો પચાસથી એકાવન દિવસનો સમય છે, પણ અત્યારે હાલ આપણે આ પચાસ એકાવન દિવસના સમયમાં આપણે વીડિયો બનાવીને તમને લાઈવ પ્રૂફ બતાવીએ છીએ. પણ મિત્રો હવે આમાં સાઠ દિવસે, સાઠથી એકસાઠ દિવસે આપણે લગભગ કેટલો માલ પાકી ગયો છે ને તે આપણે જોવાનું છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો અત્યારે લગભગ બધે આ રીતનો ફાલ લાગી ગયો છે, ઉપર પણ ફાલ સારો એવો લાગી ગયો છે અને એટલો માલ તૈયાર થઈ ગયો છે, બરાબર. તો હવે આપણે સાઠ દિવસે પાછા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મને રજા આપશો.